અંકલેશ્વર નગરપાલિકાની વસ્તીમાં નોંધપાત્ર વધારો થતાં તેને બ વર્ગમાંથી અ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકાની વસ્તીમાં નોંધપાત્ર વધારો થતાં તેને બે વર્ગમાં, અ વર્ગમાં અને બ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી છે. 2011ની વસ્તી ગણતરી મુજબ અંકલેશ્વરની વસ્તી 87,000 હતી, જે છેલ્લા 13 વર્ષમાં વધીને 1 લાખથી વધુ થઈ ગઈ છે. આ વધારો રાજ્ય સરકારના 10 માર્ચના પરિપત્રમાં દર્શાવવામાં આવ્યો છે, જેમાં 22 નગરપાલિકાઓને અ વર્ગમાં સમાવેશ કરવામાં આવે છે. અ વર્ગમાં અપગ્રેડ થતા અંકલેશ્વર નગરપાલિકાને રાજ્ય સરકાર તરફથી મળતી ગ્રાન્ટમાં વધારો થશે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાઓ સહિતની વિવિધ યોજનાઓ હેઠળ વધુ નાણાં ઉપલબ્ધ થશે, જેનાથી શહેરના વિકાસ કાર્યોમાં તેજી આવશે. ગ્રાન્ટમાં વધારાને કારણે અંકલેશ્વરમાં આધુનિક સુવિધાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે વધુ પ્રોજેક્ટ્સ હાથ ધરવામાં આવશે. આમાં માર્ગ સુવિધાઓ, પાણી પુરવઠા, સફાઈ વ્યવસ્થા અને શૈક્ષણિક સુવિધાઓનો સમાવેશ થાય છે, જેનાથી નાગરિકોની જીવનશૈલીમાં સુધારો થશે. આ વર્ગમાં અપગ્રેડેશનથી નગરપાલિકાના કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થશે, જેનાથી પાલિકાની કાર્યક્ષમતા અને સેવાઓની ગુણવત્તામાં સુધારો થશે. આ બદલાવથી અંકલેશ્વર શહેરના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે.
જે બી ગ્રેડ હતો એનો એ ગ્રેડ કરી અને અપગ્રેડ કરવામાં આવેલી છે, જેથી અંકલેશ્વર નગરપાલિકાને હવે વિકાસના કામો માટે વધારે ગ્રાન્ટ મળશે. એટલે હવે અંકલેશ્વર નગરપાલિકા ઝડપથી અને સારા ગુણવત્તાવાળા વિકાસના કામો કરે અને નાગરિકોની મૂળભૂત જરૂરિયાત પૂરી પાડવા પ્રયત્ન કરશે. આ ઉપરાંત અ વર્ગમાં થતાં મહેકમ માળખામાં પણ ફેરફાર થશે, તેથી કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થવાની શક્યતા છે.
રાજ્ય સરકારે જે જાહેરાતો કરી છે નગરપાલિકાઓની બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર, તો એવી રીતે અંકલેશ્વર નગરપાલિકાને બી બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર ચાન્સ મળ્યો છે. તો નવી નવી ઘણી ગ્રાન્ટો આવશે અને અંકલેશ્વર નગરનો વિકાસ થશે. અંકલેશ્વર નગરનો વિકાસ થશે તો ઘણા બધા રોડ રસ્તાઓ નવા બનશે અને ઘણી બધી અંકલેશ્વરની નાની મોટી જરૂરિયાતો નથી થઈ તે પૂર્ણ થશે.